ના હેડો ભલા આદમી, તમને આઠ વાગ્યાનો ટાઈમ આલ્યો છે ને હજુ તૈયાર નહીં થયા.
અરે બાસ્કુજી, હું તૈયાર થઈ ગયો, પણ મારે થોડું કોમ છે, એ કોમ પટાઈને હું આવું તરત.
ભાડાની ચોખવટ કરી દો.
હા, ચમ વળી ભાડાની હાની ચોખવટ કરવાની?
એટલે ભાડું ઘર ધણી માથે છે કે પછી અમારા માથે છે?
ભાડું નાખો પડતું નહીં લેવું ભાડું બસ.
મારા કશી વાતમાં ઉતારવું નહીં કે આપવું નહીં, હું મારી રીતે મુડેઠા જતો રહ્યો. જો
બોલો બોલો કાકા બોલો.
ચી બાજુ જો કાકા?
પાટણ પાટણ.
ઓ પાટણ જશો?
શું હતું?
મારે મુડેઠા લઈ જવા હતા સ્પેશિયલ.
અરે બેજો બેજો, અરે ફટાફટ બેજો, કેટલી વાર હે?
કેટલું ભાડું લે હો? ભાડું?
ભાડું હા બાર ચૌદ હા છવ્વીસ કિલોમીટર થાય, ત્રણ રૂપિયા ભાડું થાય.
હા,
બેજો ફટાફટ.
ત્રણસો રૂપિયા?
હવે હવે બેજો.
ના કાકા, ત્રણસો રૂપિયા તો ના પોહાય, ના પોહાય.
હે હવે અમદાવાદનું ભાડું નથી કીધું મેં, વાત કરો છો.
હા વાત સાચી છે, પણ ત્રણસો રૂપિયા તો વધારે પડે, વ્યાજબી કરો.
હે તમે કહો
તમે કોણ? તમે તાર તમને પાલવે એવું ભાડું કહો.
કચ્છો તને બસો એસી રૂપિયા બેજો હા
બસો ને એસી? વીસ રૂપિયા તોડ્યા? ના કાકા, બસો ને એસી વધારે પડી, ના મેળ પડે.
કેટલા તો આ પેલો ભાડા કેટલા તોડું?
હા કાકા, થોડા હરખા પૈસા કરો, તમને પોહાય અને મને પોહાય એવા.
હા હેડો બસો ને સાઠ રૂપિયા લેજો બસ. બસો સાઠ ફટાફટ.
ઓહો, બસો સાઠ રૂપિયા? ના કાકા ના, મારે નહીં આબુ બસો સાઠ માં તો.
હે હા પણ ઉભા રહો.
શું હકો?
હવે મારે તો પેલો ચમન પોહા એવા તમે કહો ભાઈ.
જો કાકા, તમને શું કહું, હું સાઠ રૂપિયા આલ્યો.
હે હે શરમ આવે છે કંટાળ વાત કરો છો તે?
ચમ શેની શરમ?
હા મુદેઠા કેટલે પડ્યું છે? છવ્વીસ કિલોમીટર થાય વાંચી અને વર્તે છે ને હાવ ખાલી આવે રિક્ષા મારી, બાતલ થાય ફેરો ટકા.
ઓભળો મારી વાત, મારા તમને વર્ધી નહીં લઈ જવા, હું તમને સાઠ રૂપિયા ભાડું આલ્યો બરાબર?
હે હે
હા, તમે તાર હું આ ખૂણામાં બેહી રહ્યો અને પેસેન્જર બેહારજો.
એમ ના ચાલે વાત કરો છો કેવી ટકા તમે ટકા અમને ખબર હોય રિક્ષા ધંધો અમે કરે છે ટકા
કાકા અમે જો કીધું કે અમે રિક્ષા ધંધો કરો, તમે જ કરો છો કે?
એ રીતના ના મારી પેસેન્જરો.
હા, ઓભળો મારી વાત, મુડેઠા મેલો સાઈડમાં, પાટણના ચેલા લે હોકો.
હે હે હવે જો પાટણ એટલું છે તું મુદી થાય એટલું છે, બરાબર છે? તો એટલું ભાડું થાય વળી પાટણનું.
ના કાકા ના, એટલું બધું વાતું છે વાત કરો તે.
અને તારી પણ બે ની વચ્ચે ઉભા છો તમે, વિચાર તો કરો.
હા ખબર છે મને, હું વચ્ચે ઉભો છું, પણ તમે પાટણમાં કા જોશો કે નહીં જતા?
હા એ તો એ તો એ તો એ તો દસ
હા તો ભાડું ભાડાની રીતે હોય કે?
હા તો પણ એમ ના આવે વાત કરો છો તે
હા, હું તો તમને સ્પેશિયલ લઈ જાઉં છું.
દોઢસો રૂપિયા થાય ભાઈ, દોઢસો રૂપિયા.
ચેલા? દોઢસો રૂપિયા?
હા દોઢસો રૂપિયા છે બે દોઢ
ઓ દોઢસો રૂપિયા કાકા, તમે તો શીખર ભાવ ચિયા ગમ ના કહો છો, મને સમજાતું નહીં.
પણ હવે કેટલા હાલશો તમે?
જો કાકા, પચાસ રૂપિયા આલ્યો.
ખરેખર આવું પેસેન્જર મેં મારી જિંદગીમાં પહેલી વખત જોયું છે.
કાકા, એમાં શું છે વાત કરો તે?
આટલી બધી લગઝર મેં કદી નથી કરી કોઈના આગળ.
કાકા, પચાસ રૂપિયા આલ્યો, આબુ તો આવો ને કોઈ નહીં, હું તો બીજી રિક્ષા બેસી જાય.
બેજો બેજો હવે હેડો લગઝર.
અને વાપરો મારી વાત, હું થોડો અંદર રહું છું, થોડો એટલે એક ક્ષેત્રમાં ખાલી.
હે એટલે કેટલું છેટું થાય આમ?
અરે કાકા, ખાલી આમ કઈ બે ડગલા મોડે અને મારું ઘર આવી જાય.
એવું એમ તો બે ડગલે મારીને ઉતરી જાય તું.
ઓય કાકા, એવું ના હોય, હું તમને પૈસા આલું છું અને તમારે રિક્ષા લઈને મેળવા તો આવવું પડે ઘેર.
હા હા બરાબર બરાબર. દસ રૂપિયા દસ રૂપિયા વધારે થાય.
તો પછી દસ રૂપિયા વાત કરો તો વધારે ના હોય
હા તો પણ હોય કીધાની.
કાકા. પચાસ રૂપિયામાંથી એકાવન રૂપિયા હું તમને નહીં આલું, પચાસ એટલે પચાસ.
સારું જતા રહો તમે, જાજો ના બુજ ભાઈ વાત કરો છો એક કલાકથી રગઝર કરું છું અને હવે પચાસ રૂપિયા આવી નથી તોય નથી આપું.
વાપરો મારી વાત, તમે તાર મને બહાર ઉતારી દેજો ભાઈ, હું હેડ તો હેડે જાય.
હે આજે કશો હતો નહીં ચાની બધી.
હેડો.
વાભળી બાસ્કુજી, ભાડા બદલે કરીને ભલા આદમી તમે પેલા મોણાને ઉતારી મેલ્યો.
હા બાપુજી ઉતાર્યો નહીં અને આ વળી કના ઘરનો કાયદો, ભાડું નહીં આલું ને પાછું ટાણો સડાબો
એ વાત સાચી છે, બધા હરખા ના હોય, કોઈને રે વધારે ચડતી હોય, કોઈને ઓછી ચડતી હોય, પણ આપણે સલવવું પડે.
તે ઉતરી જોય.
હા,
બાપુજી એવું નહીં, જ્યાં પૈસાની વાત આવે છે ને તાણી જ રીત ચડાવે બધી, એમણે રી નહીં ચડાવતા.
હા, અને મફુજી અમે ખોટી વાતો નહીં કરી વની.
તાણી
એના જેવું આપણે ના થવરાય કે.
આમ તો બાઇક લઈને જતા હોય ને તો જેવું મેઠું મેઠું બોલીને ફટ લઈને બેસી દો, એ વખત રી નહીં ચડાવતા. પેલો હોમલ્યો એમ કેમ કે પેટ્રોલ ના હાલવા પડશે તોય રી નહીં ચડાવતા.
અને અમે એવન જેવા નહીં થયા મફુજી, અમે કેટલું કગર્યા તમે ના જોયું? બેઠા.
આ નીરે ચમ ઉતર્યો તમને ખબર છે? ચમ ઉતર્યો?
ચમ
એ ખબર હતી કે વાઘુજી અંગાત છે ને એટલે ભાડું કઢાવશે એટલે ઉતરી ગયો, નકર તમે હોત ને તો મેઠું મેઠું બોલી નાખોત.
વાત સાચી, અમે તો જતું કર.
તાણી હું તો લ્યો
એમ તો એમ તો જબર ડાયા છે.
ના ના કેટલો ટાણો સડાઈને ઉતરી ગયા હો, ઉતરી ગયા ભાઈ દાહી
હવે હેજી વેજી રખડી પડશે કે.
રખડી નહીં. હવે ઘેર જઈને વાતો ના કરે એટલે બસ વાતો હળવી કરશે પાછો કે મન ઉતારી મેલ્યો, લઈ જાય મન ઉતારી મેલ્યો,
હો કરતો વાતો કશું એવું બિયાવાન ના હોય.
એવી વાતો કરશે. એટલે બાસ્કુજી આ તો કેવું ભણાવે. હું કે ખબર છે? હું કે કે મને બોલમણામ લઈ ગયા અને રસ્તામાં જઈને ઉતારી મેલ્યો.
વાઘુજી ગામમાં બધા ઓળખી છે.
એટલે ભાઈ બધા ઓળખી વાત સાચી છે, પણ તમારા જોડે અડધો કલાક આવીને બે ને તો તમને ભોળવી જાય લ્યો.
હા એ વાત સાચી.
તાણી હું તો સારી રીતે ઓળખું છું. અને મફુજી આર્યો ને હરિયો આર્યો ને ઓને જીભમાં એટલી મેઠાશ છે ને, ઓને ગમે તે સાધન વાળો મળી જાય અને એ પાછો મફતીયો.
હા, હવે જાધન વાળો તો મળી જાય, પણ હાર્યો જો દાહાય તમને બધાને વગોવશે
હા વગોવશે કરો, વગોવશે ખરો કે મને બોલમણા હંગાત લઈ જાય પણ રસ્તા ઉતારી મેલ્યો, એવી રીત
એ વાત સાચી.
તો પછી હગમ સાવું તો તમારે થવાનું કે.
વગોવશે. એ તો હગા ઓને ઓળખી હતી, હગા આવે એટલે તાળું મારેલું એટલે હગા ના ઓળખતા હોય.
હા,
હા, એ વાત સાચી છે, પણ આવું ના કરાવરાય એમ.
તાણી
કોઈ દાડો ચાય પાતો નહીં હગન.
તાણી નકમનું છે, હાવ નકમનું. પૈસા શું કરવાના લે ભેગા કરી કરી.
હે કાકા, ખરેખર તમે થોડા કાઠા થઈ ગયા હોત ને તો હું આજની કલા મુડેઠા પહોંચી ગયો હોત.
હે હે યા ભાઈ, હું આવું તો તોય અમને કેવી રીતના આવું કહો? હેડો વિચાર કરો તમે
અરે અરે કાકા, બધું પોહાતું હોય.
કેવી રીત.
તમારે હવે બે થી ત્રણ રૂપિયાનો ગેસ પડે, બીજા બધા તો વધવાના છે કે.
ઓહો, એ વાત કરો છો તમે યાર, બે થી ત્રણ રૂપિયા કિલોમીટર?
ઓય ઓય
અરે ના ના, વાત કરો છો તે. અત્યારે ભાવ વધી ગયા છે બધા, અત્યારે ના પોહાય. હું
કાકા, મને બધી ખબર છે કે રિક્ષા વાળાને મળતું જ હોય છે.
રિક્ષા વાળાને મળતું હોય છે એમ?
ઓય
મારી વાત સાંભળો કંટાળ, પાંચ વર્ષથી હું ધંધો કરું છું, બરાબર છે?
હા,
મને જેટલું મળે છે ને એ હું જાણું છું. હવારાનો રિક્ષા લઈને આવું ને હવારાનો હોદે જાઉં ને બસો અઢીસો રૂપિયા નેટ. બોલો હડો, વિચાર કરો હવે તમે.
હવે કાકા તમારે એકલાની વાત નહીં, તમે કોઈ બી ધંધા વાળા પૂછશો ને તો એને તમે શું કહે ખબર છે કે બાર વાધા છે તે તૂટી છે.
હે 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 હા, એટલે મારી વાત સાંભળો, હું રિક્ષા ચલાવું છું હાલ, બરાબર છે? આ રિક્ષા કોક લાવતું હોય ને કોક તો હું ના જ પાડું. કેમ કે આમાં લોહી બારવાના ધંધા, લોહી બારવાના ધંધાથી ઘણી બધી રિક્ષાઓ પડી હોય અને પછી છે ને બીજો રિક્ષા વાળો મારો બેટો લઈ જાય પેસેન્જર, એટલે આપણે શું થાય? લોહી બળી જાય. તમને કહું.
તો કાકા હું તમને એક વાત કહું, લોહી બાળવાનો ધંધો છે, તમે રિક્ષા વેચી જેમ નહીં મારતા?
હે હે પણ હવે શું કરો, બીજો ધંધો નથી કોઈ, એટલે અને તાણી પછી કોક તો ધંધો કરો કે નહીં પછી?
હા એમ વાત સાચી છે કાકા, પેટ ભરવું પડે ગમે તે કરીને.
હા, ઘર ચલાવવું પડે.
ઓય લેડો જવા દે જલ્દી.
સાચું ખોટું? તાણી પછી ફોન આવ્યો, ફોન આવ્યો.
ઓય હલો, ના ના હવે નહીં આવતો. અરે ભાજી પાડી બધું, એ તો પાણી વળ્યું ખેતરમાં એટલે. ઓવે એ તો ફેરથી આપણને થાય તો ક્યાં હો. એ હારું, હા
તો કે જવાનું
ઘેર ઘેર ઓવા જવા દો
હે? હા બરાબર. કોની મારવાની છે?
કાકા, આગળ તાકો કે તમે.
હા, જોડો લાવો, હડો ભાણું આવી ગયું તમારી જગ્યા.
હા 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 હા. અરે ભાઈ, પાકીટ તો દબાઈ દબાઈને ભલાયા તમે.
હા, અરે ના ના વાઘુજી, પાકીટમાં કોઈ નહીં, પણ આ પાકીટ અને મોબાઈલ એક જ ગુંજા મેલ્યું છે ને એટલે એવું લાગે છે.
અલ્યા ભાઈ, ખીચામાં હમાતુંય નહીં.
લેજો, આ વળી નજરે થતું એટલે લેજો બસ.
હા,
લ્યા ભાડું
અરે કાકા, તમારું ભાડું હું હાલવાનો જ હતો.
આલવાનો તો નહીં, આલવાના છો અને લાવો હટો.
વાત સાચી, પણ એમાં એક લોચા થઈ ગયા છે.
છે ને લોતા ભાઈ?
તમે મને જે જગ્યાએથી રિક્ષામાં બેહાડ્યો ને એટલા સુધી હું એક ગાડીમાં હતો અને એ ગાડીમાં હું મારું પાકીટ ભૂલી ગયો છું.
હવે હે એવું એમ, બરાબર.
ઓય
ગુજામ પૈસા પડ્યા છે, લાવો હટો.
નહીં કાકા, પૈસા પાકીટમાં હતા બધા.
હે આજે પણ હું શું કરું ભાઈ?
ઓય
લાવો ભાડું, લાવો હટો.
પૈસા તો નહીં આ મારા જોડે, એટલે જતું કરો એમ.
એમ ના થાય ભાઈ, બનાવવાના ધંધા કરશો ની વાત કરો છો તે. પેલે કણ ભાડું કરતા હતા ઈ કણે તમે રગજર કરી અને હું વાકણ આવીને બોને બનાવો છો એમ ની કે નથી મારા પાસે ભાડું?
અરે અરે કાકા, બોનો નહીં બનાવતો, સાચું કહું છું હું.
આજે હવે
મારે એ ગાડીમાં થોડી માથાકૂટ થઈ હતી બરાબર, એટલે હું પાકીટ એમાં ને એમાં ભૂલીને આવતો રહ્યો છું.
હે એવું એમ,
ઓય, એ ગાડી પાછી અમારા ઘરની હતી.
મારે કોઈ જોવા નહીં, ભાડું જોવે મારે. હા ચોખ્ખી વાત છે, નહીં ચાલે.
નહીં પૈસા ચોટ લાઈને આલું.
આ મોબાઈલ લાવ લો
કાકા, આપણે મારી વાત મોબાઈલ લઈને આડો વાત કરો છે.
અંટાણી.
તમને એટલું બધું હોય ને તો જે જગ્યાએથી મને બેહાર્યો હતો ને એની એ જગ્યાએ પાછો મેલી જો.
હે હે એવું જ છે ને, કચ્છો તો નથી. અમે મારો દાડો તો ફેલ છો જ છે, પૈસા વસૂલ કર્યો ગમે તે થાય. હા ઉભો થઈ રહ્યા, શાંતિ રાખ, શાંતિ રાખ તું.
એટલે શું કરશો તમે? એટલે છે શું કોકી માન?
હા સોમણી લા, લોબા કર હાથ, હાથ લોબા કર.
એટલે આટલું શું કામ છે? એ કાકા, એ
બસ અવાજ ના કરતો, માર્યો તો ફરી. ખાલી એક ફોન કર્યો ને, એક ફોન રિક્ષાવાળા બધા વકડાઈને ઉભા રહે. હા ભૂકા નાખી જાય. હું કહું એમ કર, અવાજ ના કરતો મુઠામથી. હું
કાકા, હું સાચું કહું છું, મારું પાકીટ ગાડીમાં પડી રહ્યું છે.
હું રિક્ષાવાળો છું, સામાન્ય મોણા નથી. હવે બસ બંધ થઈ જા.
અરે પણ મેં ચો ના પાડી.
અને તું શું બોલે છો? જે જગ્યાએથી લાયા એ જગ્યાએ મને પાછો ઉતારો. વાહ, જોરદાર આઈડિયા આલી છે. ઈ કરે જ ઉતારો છે તને.
એ કાકા, એ કાકા, કાકા, આવું ના હોય કાકા, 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 થોડો જીવ બાળો આમ યા.
હા અને એ દોડાઈ ઓમાય ઓમાય બંધ થઈ જા, બંધ થઈ જા.
અરે તમારાથી પાંચ દસ વર્ષ નેનો છું હું.
તું છો રે, તું બંધ થઈ જા, બંધ થઈ જા.
એ કાકા, કાકા,
સમજો છો શું લ્યા? હે આમાં રિક્ષાવાળા સમજો શું લ્યા તમે?
આ ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે બંધ થઈ જા, બસ હવે દોડા છે.
એ કાકા, એ એ કાકા, કાકા, ભૂલ થઈ ગઈ.
હેટ રિક્ષા ઠોચો છો. હું મારા ઉતી પડી જાય તો નથી.
તારી ખરા ખરી કરી છે ને તો. એ કાકા, રિક્ષા, એ એ કાકા, એ કાકા, એ એ કાકા, કાકા, કાકા,
ખરેખર હવે જીવ પડ્યો મને તારા ઉપર. હા
કાકા, મને ખબર હતી કે તમને મારા ઉપર જીવ બળશે.
હા, એક મિનિટ એક મિનિટ શાંતિ રે.
લ્યો હાથ ખોલો, લ્યો પેલા હાથ ખોલો કી.
હા હા, ખોલું ખોલું, હા ભાઈ ખોલું. હા
તમે ત્યારે ગમે ત્યારે મારા ઘેર ઓટો મારજો, તમને પચાસ રૂપિયા દે બસ.
હા હા, બરાબર બરાબર, સાચી વાત. આવતા રહો આવતા રહો, મેલી દઉં. તમારે ઘર ચો છે?
મારા ઘેર અંદર છે.
તમારે ઘેર છે ને? હું આગળ ઉતારું હો, પણ બોધવા દેવા પડશે મને, બોધવા દેવા પડશે.
કાકા હાથ તો ખોલજો. ચમ કાકા?
પણ એક મિનિટ
કાકા મને વેમ પડે છે.
બંધ થા બેટા, અહીંયા અહીંયા ઉતારો તને. હા
કાકા, કાકા,
બેટા બેટા બેટા, બોલતો ના, અવાજ ના કાઢતો મોઢામાંથી. હવે મારા ઓળખા સમજી દીધું લ્યા, બનાવટી કરવા નીકળી પડ્યો છે.
કાકા, કાકા, એ કાકા
બે રે, ઉતર ઉતર ઉતર, ન્યા છો આ, જલ્દી ન્યા છો આય તું.
ખોલો ખરા પણ.
હટ, ઉતર ઉતર, હટ, ઉતર. જો આ રહી એ જગ્યા અન ઓની સીધમાં તું પેલ કરીને ઊભો થો, ઊભો થો કે નતો ઊભો?
ઓવે
ખરેખર તારા જેવો કંજૂસ કદી નથી જોયો. આટલા વારેથી રિક્ષાનો ધંધો કરું છું, કદી નથી જોયો તારા જેવો મને. હું
પણ કાકા આ બધું મેં ચો હાથે કરીને કર્યું કો?
તું બંધ થઈ જા, બંધ થઈ જા, તું બચી ગયો છે. હટ, નીકળ, ઉભર, હટ હટ, ઉભર, નીકળ.
આ આમ પણ કાકા પાટણ સુધી લઈ જો ને.
હા તું બંધ થઈ જજો, બંધ થઈ જાજે. મારા દાડાની પથારી ફેરવી નાખી છે, ત્યાં જ મન હેરાન હેરાન કરી નાખ્યો છે, તોય નથી નાખ્યો. હું હેજી વેજી કેચ પાડ્યો, હેજી વેજી મેં કેચ પાડ્યો. હું
લેતા જો કે.
બંધ થઈ જા.
આહા, માર કાકો કહેતા, બેટા હરી, જીવનમાં બધી સાપો પડશે એનો કશો વાંધો નહીં, પણ બે સાપો ના પડી એનું ખાસ ધ્યાન રાખજો. એક ઓઢો અને કંજૂસ. આ કંજૂસ સાપ મારા ઉપર પડી ગઈ છે અને આ સાપ જાય એમ નહીં. હવે હવે તો જાઉં મારે મુડેઠા જાઉં કે પાટણ જવું? જો મુડેઠા જાયો તો પૈસા જોડે જોશી. પેલા બાપડા કકરી કકરી થાજા કે હરીભાઈ હેડો, હરીભાઈ હેડો, પણ હરીભાઈ એકના બે ના થયા. હવે પાટણ છવ્વીસ કિલોમીટર છે. હેડ હેડો જા હરી.
હા, મારું પોંથો પાટણ. હા.